રાણપુરમાં ટેક્સપિન બેરિંગ્સના સૌજન્યથી છત્રીસ લાખ રૂપિયાના આરોગ્યના સાધનો અને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના રાણપુર ખાતે વિશ્વવિખ્યાત ટેક્સપિન બેરિંગ્સ લિમિટેડના સૌજન્યથી છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એમ્બ્યુલન્સ અને આધુનિક મેડિકલ સાધનો આપવામાં આવ્યા. રાણપુર શહેર અને તાલુકાના લોકોને તાત્કાલિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થાય તે હેતુસર આ સાધનો રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રને સુપ્રત કરવામાં આવ્યા છે. કંપનીના માલિક ભૂપેન્દ્રભાઈ, દીપેનભાઈ અને વિશાલભાઈ મકવાણા સહિતના ટેક્સપિન પરિવારે લેબલ ટેબલ બે, electric light analyser, laser pain relief machine, baby radiant warmer, automatic પાંચ પાર્ટ હેમાટોલોજી એનાલાઇઝર સહિતના ઉપકરણો પ્રદાન કરવામાં આવ્યા હતા. લોકાર્પણ કાર્યક્રમમાં રાસ બેરિંગ કંપનીના હરેશ મકવાણા, ગઢડાના ધારાસભ્ય શંભુ પ્રસાદજી ટુંડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, બરવાડા પ્રાંત અધિકારી એસવી ચૌધરી, ડીવાયએસપી એ એ સૈયદ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, મામલતદાર કેબી ગોહિલ, સરપંચ ગોસુભા પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ પણ હાજરી આપી હતી.
રાણપુરની અંદર જે આપણે કાર્યક્રમ ગોઠવ્યો તે ઈશ્વરની કૃપાથી જે કંઈ ઈશ્વરે અમને આપ્યું છે એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે આપણા ગામ માટે અર્પણ કરી છે. આવું કાર્ય ભગવાન અમારી પાસે ખૂબ જ કરાવે તેવી પ્રાર્થના સાથે અમારે એક રાણપુરનો ખૂબ મોટો વિકાસ કરવો છે. તો એનો વિકાસ માટે અમને ભગવાન પ્રેરણા આપી રહ્યા છે. ભગવાને જે આપેલું છે એમાંથી અમે આપીએ છીએ. આ કંઈ ગર્વ લેવા જેવી વાત છે, આમાં કોઈ અભિમાન જેવી વાત નથી, પણ જે કંઈ ભગવાને આપ્યું છે એમાંથી તમને અર્પણ કરી છે. એવા ઘણા કાર્યો અમારે આગળ કરવાના છે. જે સાહેબે વાત કરી એ પ્રમાણે આપણે જે બધા સંકલ્પો છે તે હવે બીજી વખત દોહરાતો નથી, પણ સાહેબે જે દોહરાવ્યા એ સંકલ્પો અમે આગળ વધારીશું.
આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાણપુરની અંદર રાણપુરના જાણીતા ઉદ્યોગપતિ, જે ટેક્સટાઇલ ટેક્સપિન કંપની છે તેના માલિક ભૂપેન્દ્રભાઈ અને તેમના પરિવાર દ્વારા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યાધુનિક મશીનો તથા એમ્બ્યુલન્સનું જે લોકાર્પણ કર્યું છે, ત્યારે હું એ પરિવારનો, રાણપુરની જન જનતા વતી અને જિલ્લાની જનતા વતી, જિલ્લાની જનતા વતી એટલા માટે કે આ પરિવાર હંમેશા આ જિલ્લાની અંદર જ્યાં પણ જરૂરિયાત હોય તેવા કામો કરતું હોય છે. તમે બોટાદની અંદર પણ જોયું છે કે ત્યાં ગાર્ડન છે.